ગુજરાતી ડાયરામાં શરૂઆત થઈ.
હા હા.
એક પ્રફુલ્લભાઈ દવેના મોટા બાપુના દીકરા બાલકૃષ્ણ દવે હતા.
બરાબર.
જ્યારે મારી એક એવી એવી હેબિટ છે કે શરણાઈમાં ગમે એટલે આંગળીથી વગાડવું હોય, ગમે સુરમાં ફિટ કરવી હોય, એટલે મારી શરણાઈ બદલવી ન પડે લગભગ.
હા હા.
બનારસી શરણાઈના પત્તા અલગ આવે, આ આપણી દેશી શરણાઈના પત્તા અલગ આવે.
હમ.
હા,
અને હળવો મૂડમાં બાપુ હોય ને અને મજાક કરતા હોય નારાયણ બાપુ, એ વાતો કોઈ બનાવ હોય ને તો યાદી કરો, થોડી વાત કરો.
એ બાબત એકવાર અમે આશ્રમમાં બેઠા હતા એટલે બાપુએ મને આમ તો કોઈ દી પૂછે નહીં, પણ એમ એટલે એકચ્યુઅલી એને જાણવું હતું એટલા માટે મને બીજા કોઈકનું નામ લઈ અને મને પૂછ્યું.
હા હા હા. હમ હમ.
મને કે ઉસ્તાદ, હું હું નથી કહેતો, પણ બીજા લોકો એમ કહે છે કે ઉસ્તાદ પ્રાણલાલ સાથે સારી વગાડે છે ને તમારા સાથે નથી વગાડતા. મેં કીધું બાપુ તમે વિચાર કરો કે ભજનમાં શરૂઆત જ તમારા સાથે થઈ છે, પછી હું પ્રાણભાઈ સાથે સારું વગાડું ને તમારા સાથે ન વગાડું એવું કોઈ દી બને જ નહીં.
હા.
બાકી મેં કીધું એ તો જૈસી જાકી બુદ્ધિ એસી બાત બનાય, વાં કો બુરા ન માનીએ, વો બુદ્ધિ કહાં સે લાય.
હમ.
તો બાપુ કે હે વાત સાચી છે ઉસ્તાદ. મને કે તમે કહો છો એ મેં કંઈ ફેર નથી.
વાહ.
એટલે આવી રીતે અમારી ઘણી વાર વાતો થતી હતી.
હમ હમ હમ.
અને પછી આપણે બીજો તો મારી જે ડાયરામાં ગુજરાતી ડાયરામાં શરૂઆત થઈ, એક પ્રફુલ્લભાઈ દવેના મોટા બાપુના દીકરા બાલકૃષ્ણ દવે હતા.
હા હા. બરાબર
એની સાથે મારી શરૂઆતમાં ડાયરો, પહેલો ડાયરો એમની સાથે વગાડ્યો.
બરાબર.
કે એણે ચોપાટીમાં એક ભારતીય વિદ્યાભુવન કરીને હોલ છે, એમાં શરૂઆતમાં મારું ડાયરાની શરૂઆત ત્યાંથી થઈ.
હા હા. બરાબર. ટોટલ કેટલીક ફિલ્મોમાં વગાડ્યું છે?
લગભગ બધાનું મને નામ ખબર નથી, પણ ઓછામાં ઓછું સાઠેક પિક્ચરમાં તો વગાડ્યું છે.
હા, સાઠ ફિલ્મોમાં.
હા,
અને એમાં પીસ આપો કે તમે અલગ અલગ?
ના તૂટી હોય, અમે ચાર પાંચ જણા હોઈએ, બે ક્લાનેટ હોય, એકાદ બે ફ્લૂટ હોય.
અચ્છા. હા. અચ્છા.
પછી આને આજે હું પિક્ચર લાઈનમાં વગાડતો ને એને ટોટા શરણાઈ કહેતા.
હા. અચ્છા.
હું બે શરણાઈ વગાડું છું, બનારસી પણ વગાડું છું, અને હમણાં જે હાલમાં એ આપણે આપણે વગાડી છે હમણાં, એ એને ટોટા શરણાઈ પિક્ચરમાં કહે છે.
અચ્છા. હા. ટોટા ટોટા શરણાઈ કે?
હા, આમ તો આપણી કચ્છની કાઠિયાવાડની શરણાઈ કહેવાય, પણ એના એ પિક્ચર ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એને ટોટા શરણાઈ કહે છે.
હા હા. બરાબર.
ને એમાં આઠ સુર હોય, જ્યારે બનારસી શરણાઈમાં સાત સુર હોય છે અને એમાં આઠ હોલ હોય.
આઠસો. અચ્છા. હમ
એટલે એ સાત સુરથી પણ વાગે અને છ સુરથી પણ વાગે.
બરાબર.
જ્યારે બનારસી શરણાઈ સાત સુરથી વાગે અને ઘણા જે બનારસી શરણાઈ આપણા મહારાષ્ટ્રની ભાઈ લઈને જેટલા વગાડે છે એ બધી છ છ આંગળી અને ત્રણ આંગળીથી વગાડે.
હમ. હા. બરાબર.
જ્યારે મારી એક એવી એવી હેબિટ છે કે શરણાઈમાં ગમે એટલી આંગળીથી વગાડવું હોય, ગમે સુરમાં ફિટ કરવી હોય, એટલે મારી શરણાઈ બદલવી ન પડે લગભગ.
હા હા. બરાબર. એક એક શરણાઈ હોય તો બધા વગાડે, એક શરણાઈમાં બધા સુર વગાડી દે.
એ બધે બધે સુરથી પ્રેક્ટિસ છે, મતલબ લગભગ મને જરૂર ન પડે.
હા
સાત સુરથી કરી, સાત આંગળી આવે, સાત આંગળીથી કરી અને બે આંગળી સુધીમાં ગમે તે સુરથી મારે વગાડવું હોય એમાં મને કાંઈ ફરક ન પડે.
હા. હમ. હા.
એ એક ઈશ્વરની દયા છે.
બરાબર. હા.
હા, કારણ કે આ બધી વસ્તુ એને ઈશ્વરની કૃપા વગર નથી મળતી.
હમ, સો ટકા.
અને અમારા દાવલ સાહેબ પીર છે બધા, એની પણ દુઆ મને ખૂબ છે.
હા.
બીજા પણ અમારા બુઝુર્ગોની ઘણાની બધી દુઆ છે, એટલે આ ઉંમરે વગાડું છું, નકર તો આ ઉંમરે હલાય નહીં.
બરાબર. કે ડાયરાની શરણાઈ, પછી સંતવાણીની શરણાઈ, પછી ગુજરાતી ફિલ્મોની શરણાઈ ને હિન્દી ફિલ્મોની શરણાઈ, આ અલગ અલગ શરણાઈ રાખવી જરૂરી કે?
ના ના, શરણાઈ એટલે એક એક જ હોય.
હા. અચ્છા, એક જ હોય.
હા, પછી આ ટોટા શરણાઈ છે ને, એ કારણ કે ટોટા શરણાઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આમ તો ઘણા વગાડતા હશે, પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મારી પહેલાં એક મિસ્કિન લાલા કરીને હતા, એ ટોટા શરણાઈ વગાડતા.
હા હા. હમ હમ. હા હા હા.
એના પછી હું આવ્યો તો એના સિવાય ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ટોટા શરણાઈ કંઈ વગાડનાર કોઈ નથી એમ, હજી સુધી નથી એમ.
બરાબર. અચ્છા, હજી કોઈ નથી આ શરણાઈ કોઈ નથી વગાડતું.
હા, હજી કોઈ નથી. હા, એ ઈશ્વરની કૃપા છે, સમજ્યા?
વાહ. ને શરણાઈ શરણાયું ક્યાં મળે?
તો
આ કઈ ક્યાંની કઈ શરણાઈ વખણાય?
આ આ શરણાઈ છે, આ જામ ખંભાળિયા કહેવાય છે, જામ ખંભાળિયા.
જામ ખંભાળિયા.
હા, ત્યાં એક અરવિંદભાઈ કરીને એ બનાવતા શરણાઈ, હવે તો નથી બનાવતા, બહુ ઉંમર થઈ ગઈ.
હા. હમ.
એ વધારે હું એની શરણાઈ વગાડતો બનાવેલી.
હા હા.
અને બનારસી શરણાઈ તો એ ઉસ્તાદ બિસ્મિલ્લા ખાનની વખતથી ત્યાં તો બને, બને બનારસમાં બને છે અને ઘણા બનાવે છે.
હમ
બનારસી શરણાઈના પત્તા અલગ આવે, આ આપણી દેશી શરણાઈના પત્તા અલગ આવે.
હમ. હા હા.
તો એ એવી રીતે બધા બધા બધે શરણાઈ ન વગાડી શકે.
નહીં.
હા, તો આપણે એક કાઠિયાવાડીનું ગીત તમને સંભળાવું, ગુજરાતનું, સૌરાષ્ટ્રનું પ્રચલિત ગીત.
બરાબર. હા, સંભળાવો સંભળાવો. હા હા.
એ જ વધાય.
ક્યા બાત હે, વાહ ઉસ્તાદ વાહ. વેરુમાં વીરડો, ખૂબ સરસ સંભળાયું ગીતો.
હા
તમે આમાં શરણાઈ ઉપર ગીતો જ હોય, તમને આમ ગીતો લગભગ આવડતા હોય કે કાંઈ ગીત પૂરું આવડવું જોઈએ તો એનો સુર વાગે ને?
હા, અરે આ જે હમણાં મેં વગાડ્યું ને, આમાં ઘણી વાર મને આની આ ગીતોની ફરમાઈશ થાય છે.
હા હા
એક એ ગીત અને બીજું આવી રૂડી અજવાળી, તમે સાંભળ્યું હશે, આવી રૂડી અજવાળી રાત, એ પણ ભજનમાં મને ફરમાઈશ થાય છે એની, તો એ પણ આપણે એક લેશું.
હા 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 હા, એને થોડું હા એ લેશું, પણ થોડીક વાતચીત કરી લઈએ પછી ઉસ્તાદ લઈએ આપણે. જે આ અત્યારે ઉસ્તાદો છે, તમારા સમયના બાપુના વખતના એ ઉસ્તાદો, અત્યારે ઉસ્તાદોમાં પણ દેખાદેખી વધી ગઈ.
હા
ત્યારે એક મિલાપ હતો, અત્યારે બેન્જોને શરણાઈ સાથે હોય ને તો ક્યારેક શરણાઈવાળાને દબાવી દેવામાં આવે.
હા
શરણાઈનો સૂર પણ આખે આખે આખી રાત્રિની સંતવાણીમાં બે જ વાર શરણાઈનો સૂર સાંભળવા મળે એવું બને.
હા
એટલે ઉસ્તાદોમાં પણ દેખાદેખી હોય. તો ત્યારના ઉસ્તાદોનો અત્યારે ઉસ્તાદોમાં તમારી સાથે તો આમ તો કીધું ને કે સાઠ વર્ષ એટલે છ દાયકા થયા, તો અનેક ઉસ્તાદોનો અનુભવ થયો હશે, તો શું ફરક લાગે?
હા. ના, પહેલાં એવું ન હતું.
હમ હમ
હવે થોડું શું છે, હવે આજ આજની જે જનરેશન છે એને એમ લાગે કે અમારું સારું લાગે એમ, એટલે આજ માટે કદાચ કદાચ સાઉન્ડવાળાની મિસ્ટેક હોય અથવા સાઉન્ડવાળાને કહી દેવામાં આવતું હોય કે જે હોય તે, તો એ એ હિસાબે બધું થયા કરે અને આ તો થયા કરે, એમાં કંઈ મોટી વાત નથી.
હા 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 હમ હમ
પણ અમે જ્યારે બાપુ સાથે વગાડતા ત્યારે બાપુ શરણાઈ થોડીક વીક પડી જાય તો તરત સાઉન્ડવાળાને કહે, ભાઈ શરણા નથી આવતી.
હમ હા હા અચ્છા
સમજ્યા? એ બાપુની ખૂબી હતી.
અચ્છા.
અને કારણ કે બાપુને શરણાઈ વગર ચાલે જ નહીં, એટલે ક્યાં પણ શરણાઈ નબળી પડે અથવા એનું વોલ્યુમ ઓછું થાય એટલે તરત એ સાઉન્ડવાળાને કહે કે શરણાઈને સાઉન્ડ આપો, એવી રીતે થતું.
હા હા અચ્છા. હમ હમ હમ
ને એ જમાનામાં તબલામાં પણ હુસેન ઉસ્તાદ, હુસેન ઉસ્તાદથી પહેલાં એક રૂચંદ રૂચંદ બગલી હતા, એ લાલદાસ હતા, એ બાપુ સાથે પહેલાં વગાડતા.
હા હા. અચ્છા.
અને પછી હુસેન ઉસ્તાદ આવ્યા. હુસેન ઉસ્તાદ આવ્યા પછી હુસેન ઉસ્તાદે ઘણું ટાઈમ વગાડ્યું, લગભગ ચોત્રીસ પાંત્રીસ વર્ષ સુધી વગાડ્યું.
હા હા. અચ્છા.
તો એ સમયમાં એટલા તબલા પ્લેયર ન હતા, હા, હવે તો ઘણા વગાડે છે, સૌરાષ્ટ્રમાં વગાડે છે, સારા સારા કચ્છમાં વગાડે છે.
હા હા. હા હા હા
તો એનો હવે એવું કંઈ મહત્ત્વ નથી, પણ તે જમાનામાં શું હતું કે તબલા પ્લેયર ઓછા એટલે તબલાનું મહત્ત્વ વધારે છે.
હા હા સો ટકા.
અને હંમેશા તમે યાદ યાદ રાખજો કે જે વસ્તુ વધી જાય એનું પછી મહત્ત્વ ઘટી જાય, અને જે વસ્તુ ઓછી હોય એનું મહત્ત્વ વધારે હોય.
હા, ઘટી જાય. હા હા હા. હવે અંજવાળી રાત સાંભળીએ આપણે. વાહ ઉસ્તાદ વાહ, ક્યાં બાત. આ તો એક ભજનનું સાધન છે, કેમ કે આન નિજાનંદનું. તો તમારે તમારી જે શરૂઆત થઈ ચોસાઠમાં, ત્યારે પ્રસંગોમાં વગાડવા જતા હશો, તો ત્યારે કયો કેટલો પુરસ્કાર મળતો પછી ભજનોમાં?
હવે તમને માનવામાં નહીં આવે, હું બાપુ સાથે સૌરાષ્ટ્રમાં આવતો ને, સૌરાષ્ટ્રમાં મુંબઈથી, ત્યારે મને ત્રણસો રૂપિયા મળતા,
હા હા હા. અચ્છા, ત્રણસો મળતા,
અને એ જગ્યાએ હવે હું ત્રીસ હજાર રૂપિયા લઉં છું.
અત્યારે ત્રીસ.
એટલે વિચાર તો કરો કેટલો ફેર પડી ગયો.
હા હા
એટલે મોંઘવારી એમ, એટલે એ હિસાબે લગ્નમાં પણ હું જાતો ત્યાં, ત્યારે જ્યારે શરૂ શરૂમાં ડાયરામાં હું શરૂ થયો બાલ બાલાકૃષ્ણ બાલકૃષ્ણભાઈ સાથે, પહેલાં પુરસ્કાર મને એકાવન રૂપિયા મળે હતો.
હા. અચ્છા, બરાબર.
ત્યાંથી શરૂઆત થઈ.
હમ હમ
અને એથી પહેલાં ઘણીવાર તો અમે મુંબઈમાં ડાયરામાં જતા કે ભજનમાં જતા તો પચીસ રૂપિયા આપતા.
હમ. અચ્છા.
તો એવી રીતે વધી વધીને હવે તો સોમવાર જેમ જેમ સમય જાય એમ વધતા જાય પૈસા.
હમ હમ હમ.
હવે હવે ત્રીસ હજાર રૂપિયા પહોંચી ગયો છે.
અચ્છા.
એટલે એ હિસાબે હવે. અને બીજી વાત, પિક્ચર લાઇનમાં જે હું ગુજરાતી પિક્ચરમાં જે શરૂઆત કરી એમાં
હા હા
કલ્યાણજીભાઈએ મને આમ તો આખા પિક્ચરમાં શરણાઈ વગાડી કંકુ પગલામાં, પણ એમાં એક જે લગ્ન ગીત છે કોયલ બેઠી આંબલિયાની દાળ, એમાં ખાસ શરણાઈના પીસ છે મારા.
હા હા. હા હા. હા હા.
એ હું તમને એક કોયલ બેઠી આંબલિયાની દાળ એક બે લાઈન સંભળાવું.
હા. તે પહેલાં અનેક સન્માનો મળ્યા હશે. ઓગણસાઠ વર્ષની જીવન સફર, સરકારે કેટલા સન્માનો આપેલા, મહત્વના કયા કયા સન્માન મળ્યા તમને?
ના, હજી સરકારી સન્માન કોઈ મને મળ્યું નથી.
નહીં.
ને બાકી બાકી બે પ્રાઇવેટ સન્માન મારા આખી જિંદગીમાં મારા ત્રણ થયા છે.
હા.
એક મુલુંડ મહાજનએ કરેલો, બીજો વિસા ઓસવાળ મહાજને સન્માન કરેલું.
હા. હમ.
પણ એ જિંદગીમાં સૌથી મોટામાં મોટું મારું મહત્ત્વનું સન્માન હોય તો એ મોરારી બાપુએ કર્યું હતું.
બરાબર. મોરારી બાપુ.
હા,
બરાબર.
મોરારી બાપુએ પછી પોતે પોતે સાલો ડાળી સન્માન કર્યું. એ મારા માટે એક જીવનનો બહુ મોટામાં મોટો લાભ.
હમ.
હા, પાલુભાઈ કરે એ વાત ભૂલાઈ ગઈ.
હા.
હા, સોરી, એ પાલુભાઈએ તો બહુ સારી રીતે સન્માન કર્યું હતું.
અચ્છા.
અમે હું હતો, એમાં હુસેનભાઈ હતા, પછી રમજુભાઈ હતા, એમાં બધાનું કચ્છના વગાડના જે હતા એમાં બબા ઉસ્તાદનું સન્માન થયું હતું.
હા. અચ્છા.
તે પાલુભાઈએ બધે કલાકારોને સન્માન સન્માનિત કર્યા છે.
અચ્છા.
એટલે એને કલાકાર ઉપર તો એને લાગણી છે.
હા હા. અને આમાં ઉસ્તાદ અનેક મુશ્કેલી આવી છે, તમે ઓછું દેખો છો, પ્રોગ્રામમાં જવું, છતાં એટલી જીવનમાં સ્ટ્રગલ કરી, હવે દરરોજ સંઘર્ષ જવું, એટલે તમારી સાથે કોઈ હોય છે કે કઈ રીતે બધા પ્રોગ્રામમાં જાવ?
હા હા. ના, હું બાપુના પ્રોગ્રામમાં મુંબઈથી જ્યારે સૌરાષ્ટ્ર જતો તે લગભગ હું એકલો જ જતો.
હા હા. એકલા જ જતા?
હા, એમાં એકવાર તો એવું થયું કે બાપુનો ઓચિંતો તાર આવ્યો, ત્યારે ટેલિફોન નહોતા.
હમ. હા હા.
એ સમયમાં તાર આવ્યો તો મુંબઈથી નીકળ્યો, ટ્રેનમાં ગયો
હા
વડોદરા, વડોદરાથી એસટીમાં ગયો અમદાવાદ.
હા. હમ હમ.
ત્યાંથી દસ વાગે મેં એસટી પકડી અને સવારના સાત વાગે અંજાર અંજારમાં પ્રોગ્રામ હતો.
હા હા. હા હા.
એટલે ત્યાં આખી રાત ઊભે ઊભે ગયો. એ મારો મોટા મોટો મહેનત છે.
ને
એટલે શું બસમાં જગ્યા ન હતી, એટલે એટલે આવી તકલીફો ઘણી જ હોય છે એમ.
અચ્છા. અચ્છા. તો આ લગ્ન ગીતનો એક પીસ સંભળાવી દો, તમે કહેતા હતા ને.
ક્યાં બાત, વાહ ઉસ્તાદ વાહ. ઉસ્તાદ, આમાં શારીરિક રીતે કઈ તકલીફ પડે? કારણ કે તમે ઓગણસાઠ વર્ષ, તો આમાં હવા ભરવી પડે, ફેફસાની તકલીફ, કઈ શારીરિક રીતે શરણાઈથી પ્રોબ્લેમ થાય ખરો?
હા, શારીરિક રીતે તો એમાં એવું છે, પોતાને અંદર તાકાત ઉપર આધાર છે.
અચ્છા.
હા, કારણ કે આ શરણાઈ સાજ એવું છે, આમ તો ઢોલમાં પણ વધારે મહેનત જ છે, પણ શરણાઈનું સાજ છે એ આપણી શરીરની જે છાતી છે ને એના સાથે વધારે સંબંધ છે, એટલે છાતીમાં તાકાત હોવી જરૂરી છે, નકર તો વીસ વર્ષનું હોય તો ન વાગે.
હા હા હા, બરાબર. નહીં.
હા, એટલે ઘણા એવા હોય છે, મેં જોયા છે, નથી વગાડી શકતા.
હા.
હવે આમાં શું છે, તાકાત જોઈએ, શરણાઈમાં બહુ તાકાત જોઈએ.
હમ.
શરણાઈ છે, ફ્લૂટ છે, માઉથ ઇન્સ્ટ્રુમેન્ટ જેટલા છે એ બધે છાતી સાથે સંબંધ રાખે છે.
હા, સો ટકા. ઉસ્તાદ, આ કાર્યક્રમ પૂર્ણ પૂરો કરવો આપણે, કોઈ એવી વાત હોય, કદાચ મેં પ્રશ્ન ન કર્યો હોય, સારી વાત હોય, કોઈ અનુભવ હોય, કોઈ વાત ભૂલાતી હોય તો સમય છે, આપ જણાવી શકો, આપની સ્વેચ્છાએ.
હાજી, હા, પણ શરણાઈ સાજ છે ને એ એક એવો સાજ છે, એના માટે ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન એમાં પ્રોગ્રામમાં હું ગયો હતો સાંભળવાને, એમાં ઉસ્તાદે એમ કીધું કે શરણાઈ એને સુરને સંભાળવું અને નાનું છ મહિનાનું બાળકને સંભાળવું એટલું જ એટલો તકલીફ છે.
હમ હમ. અચ્છા. હા હા
એમાં જેમ બાળક રોતો હોય ને એને કંટ્રોલ કરવામાં આપણે જેટલું તકલીફ થાય એટલી જ એટલી શરણાઈના સુરને સંભાળવામાં તકલીફ થાય છે, એ ઉસ્તાદ પોતે કહેતા હતા.
હા. હમ. વાહ.
એટલે આ મારી ખાસ જીવનની એક બહુ યાદી છે ને મને એમાંથી શીખવાનું મળે એમ કે આવા કલાકારો સાથે આપણે સાંભળવા જઈએ તો એના સાથે આપણે પછી ત્યાં એક બેરાગી રાગ વગાડ્યો, બેરાગી રાગ વગાડ્યો.
બરાબર. હા હા
પછી કુદરતી બીજા દિવસે ફિલ્મના ગીતનું શૂટિંગ હતું કલ્યાણીભાઈની ત્યાં.
હા હા હા.
કલ્યાણીભાઈ મને મ્યુઝિક હોલ, એના જે મ્યુઝિક હોલ, રિહર્સલનું હોલ છે એમાં મને બોલાવ્યો હતો. એ પહેલાં મને બિસ્મિલ્લા ખાનની વાત કરી.
બરાબર.
હા, મને કે ઉસ્તાદ તમે આવ્યા હતા બિસ્મિલ્લા ખાન, હા બેરાગી રાગ, મને કે તમને ખબર છે?
હમ. હા હા
હા, તો કલ્યાણીભાઈ મેં કીધું મને તો ખબર તો છે, પણ આજે રાતે પ્રોગ્રામમાં બિસ્મિલ્લા ખાન સાહેબે પણ એ વગાડ્યું.
હા
મને કે તમે આવ્યા હતા? મેં કીધું હા, અમે આવ્યા હતા એ પ્રોગ્રામમાં.
હા.
એટલે કલ્યાણીભાઈ પોતે એ આવ્યા હતા ત્યાં.
હમ હમ.
અને એને કહેવામાં આવ્યું કે તમે કંઈક સંગીત વિશે બોલો, તો કલ્યાણજીભાઈ એમ કીધું કે ભાઈ હું સંગીતકાર છું, ફિલ્મ ફિલ્મી સંગીતકાર છું, એ બરાબર, પણ સંગીત વિશે તો મારાથી વધારે ઉસ્તાદ પોતે વાત કરશે એમ.
હા. હમ હમ.
એટલે મતલબ કહેવાનું એ કે એ પોતે વધી ઉસ્તાદની બહુ ઇજ્જત કરતા.
હા
કલ્યાણજીભાઈ હતા ને, ઉસ્તાદની બહુ, ઉસ્તાદની હાજરીમાં વધારે વાત ન કરે એમ.
હા.
એનું મતલબ કહેવાનું એ હતું.
વાહ. અને ઉસ્તાદ, આમાં આમાં રાગો અલગ અલગ હોય ને આમાં રાગોની કેળવણી ખાસ હોય.
હા,
તમે કેટલાક રાગો વગાડી શકો ને આમાં રાગોમાં કેટલી કાળજી રાખવી પડે?
ના, રાગોમાં તો એવું છે ને, આપણે રાગો કેટલા આવે એ જરૂર નથી, પણ જેટલા તમે રાગ વગાડો એનું આખું, કારણ કે જેને શાસ્ત્રીય સંગીત કહેવાય છે, એ શાસ્ત્રીય સંગીતનું અર્થ એ છે કે કોઈ પણ રાગનું આખું શાસ્ત્ર, એટલે દાખલા તરીકે રાગમાં વાદી સર્વ આવે, વાદી સંવાદી આવે, હા, પછી આરો અવરો આવે, હા, પછી એને એનું ઠાઠ આવે, પછી એનું પ્રધાન પદ આવે, પછી એનું ચલન આવે, પછી એની પકડ આવે, અને એની એટલે આટલી આઠથી સાતથી આઠ વસ્તુની જાણકારી હોય તો જ તમે ક્લાસિકલ વગાડે પ્રમાણે કહેવાય એમ.
અચ્છા. હા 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 હા. વાદી સંવાદી, બંદીશ. હા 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 હા
બાકી એમ ગમે તો ગમે વગાડે છે એનું કંઈ સવાલ નથી, પણ મતલબ કહેવાનું એ છે કે આટલી જાણકારી રાગ રાગણી માટે હોવી જરૂરી છે.
હા. જરૂરી છે. હા હા
રાગ રાગણી તમે શરણાઈમાં વગાડો, કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટમાં વગાડો તો ક્લાસિકલની, કારણ કે એને કહેવાનું શાસ્ત્રીય સંગીત કહેવાય છે ને, એટલે સંગીતનું શાસ્ત્ર જે જે પણ રાગ વગાડો એનું શાસ્ત્ર તમને પૂરો આવડવું જરૂરી છે.
હા હા હા. વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ, ખૂબ આનંદ થયો આજે સંવાદ કાર્યક્રમ અમારા આવ્યા, આ સુરીલા સંવાદમાં આવ્યા તમે, તમામ તમારા જીવનની વાતો કરી, નારાયણ બાપુ સાથેના પ્રસંગોની વાતો કરી, શરણાઈ સંભળાવી. આપનો ખૂબ ખૂબ આભાર.
બરાબર. મારે તમારો પણ આભાર, ડીડી ચેનલનું પણ હું આભાર માનું છું, મને યાદ કર્યો.
ભારતી, ધન્યવાદ.